તળાવ છે કે પછી ઉકરડો? ભારે બેદરકારી આ તળાવને તળાવ નહીં પણ દૂષિત પાણીનો જાણે અડ્ડો બનાવી દીધો છે. દ્રશ્યો છે કરમસદના સંદેશર ચોકડી પાસેના ગણેશ મંદિરની પાછળના આવેલા તળાવના, જ્યાં સ્થાનિક રહેવાસીઓ અહીં એટલી માત્રામાં કચરો ઠાલવે છે કે ભારે પ્રદૂષણ થઈ ગયું છે અને તળાવમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. અહીં પાણીની એટલી ભયંકર ખરાબ સ્થિતિ છે કે અહીંથી પસાર થાવ ત્યારે માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવતી હોય છે. હવે આ તળાવના કારણે લોકો જ હેરાન થઈ રહ્યા છે, આસપાસના લોકોની તો હાલત ખરાબ થઈ ગઈ છે. અહીં પ્રદૂષિત પાણી અને કચરો, તેના કારણે ભયંકર મચ્છરો થાય છે, જીવાતો થાય છે, લોકોના આરોગ્યની તકલીફો વધી છે. સ્થાનિક લોકોએ આ તળાવની સફાઈને યોગ્ય સંભાળ માટે તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પણ તંત્ર પગલાં નથી ભરી રહ્યું. ત્યારે આ તળાવને લઈને આસપાસના વિસ્તારમાં રોગચાળો પ્રસરી જાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સવાલ એ થાય કે શું તંત્ર આવું રોગચાળો ફેલાય તેની રાહ જોઈ રહ્યું છે?